બંધારણ દિવસ નિમિત્તે ગુજરાત વિધાનસભામાં પુષ્પાંજલિ અર્પણ કરાઈ. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ બંધારણનું પૂજન કર્યું. મંત્રી ઋષિકેશ પટેલ, પ્રદ્યુમન વાજા, દર્શના વાઘેલા હાજર રહ્યા, તો રીવાબા જાડેજા, સ્વરૂપજી ઠાકોર સહિતના નેતાઓ પણ હાજર રહ્યા. બંધારણ પ્રત્યે દરેક નાગરિકની જવાબદારી. આજનો દિવસ માત્ર કાનૂન દિવસ નહીં પણ સંવિધાનનો દિવસ છે. રાજ્યના તમામ નાગરિકોને સંવિધાન દિવસની શુભકામના પાઠવી.
કોઈ પણ સમસ્યાનો ઉકેલ એ સંવિધાને સંવાદની અંદર આવ્યો. તમે સંવાદ કરી શકો. સંવાદ કરવા માટેની ઘણી બધી પ્રક્રિયાઓ, નવો કાયદો બનવાનો સંવાદ થઈ શકે, નવા કાયદાના જમા ઉધાર પાસાની ચર્ચાઓ અલગ અલગ સભાઓની અંદર થઈ શકે. એ ગ્રામ સભાથી કરી અને સંસદ સુધીની અલગ અલગ ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિઓ વતી ત્યાં ચર્ચા થઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરી. એક સ્વતંત્ર અખબારોની દુનિયા પણ ઊભી કરવામાં આવી. શાસક પક્ષ અને વિપક્ષ બંનેની ભૂમિકાઓ નક્કી કરવામાં આવી, દરેકના અધિકારો આપવામાં આવ્યા.
નતમસ્તક થઈ અને બંધારણ પ્રમાણે સમગ્ર દેશ ચલાવવાનો વાયદો એમને કર્યો અને એ પ્રમાણે આજે છવ્વીસમી નવેમ્બર સાહેબે દિલ્હીમાં, મુંબઈની અંદર ડિક્લેર પણ કર્યું છે કે હવે પછી છવ્વીસ નવેમ્બરના રોજ બંધારણ દિવસ તરીકે બંધારણના ગૌરવને પુનઃ સ્થાપિત કરવા માટે તમામ લોકો આ બંધારણ અને બંધારણ પ્રમાણે આપણો દેશ ચાલવાનો છે. એક સૂત્રતામાં બંધારણને આપણી બીજી ગીતા પણ આપણે કહી શકીએ. લોકશાહીની આ ગીતા માટે આપણે સૌ નતમસ્તક પણ છીએ અને એ પ્રમાણે દેશ ચાલે અને દેશના લોકો હક અને ફરજો બંને બાબતોને સંમિલિત કરી અને પોતાનું જીવન દેશ માટે અને પોતાના માટે પણ અર્પિત કરે તો હું માનું છું અને સમગ્ર દેશ પણ માને છે.